Driver special આજે વાત કરીશું ભાગ સાત અને ભાગ સાતમાં જોઈશું કરંટ અફેર્સ વિશે, જેમાં જોઈશું નવેમ્બર ડિસેમ્બર બે હજાર ત્રેવીસ અને જાન્યુઆરી બે હજાર ચોવીસના વર્તમાન પ્રવાહો એટલે કે કરંટ અફેર્સ વિશે. તો ચાલો નિહાળીએ વીડિયો. તાનારીરી એવોર્ડ બે હજાર ત્રેવીસ માટે કોની પસંદગી થઈ છે? મોનિકા શાહ જે ગુજરાતના છે, કંકના બેનર્જી પશ્ચિમ બંગાળ અને આરતી અંકલીકર જે મહારાષ્ટ્રના છે. મિસ યુનિવર્સ બે હજાર ત્રેવીસનો ખિતાબ કોણે જીત્યો? નિકારાગુઆની શ્રેન્જિસ પેલેસિયોસે. પાકિસ્તાનનું સર્વોચ્ચ નાગરિક સન્માન નિશાને પાકિસ્તાન જીતનાર ચોથા ભારતીય કોણ હતા? ડોક્ટર સૈયદના મુફદલ સૈફુદ્દીન. વર્ષ બે હજાર ત્રેવીસના બુકર પ્રાઇઝ માટે કોની પસંદગી થઈ છે? પોલ લિંચની. બધા રખડતા કૂતરાઓની નસબંધી કરનાર દુનિયાનો પ્રથમ દેશ કયો છે? ભૂટાન. સડક પરિવહન અને રાજમાર્ગ મંત્રાલય રિપોર્ટ મુજબ વર્ષ બે હજાર બાવીસમાં દેશમાં રોડ દુર્ઘટનામાં પ્રતિ કલાક કેટલા લોકોના મોત થયા? તો પ્રતિ કલાક ઓગણીસ લોકોના મોત થયા હતા. કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે તાજેતરમાં કયા દેશમાં કયા શહેરમાં એસબીઆઈની શાખાનું ઉદ્ઘાટન કર્યું છે? શ્રીલંકાના ત્રિકોમાલીમાં આ શાખાનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. હારૂન ઇન્ડિયાના પરોપકાર સૂચિ બે હજાર ત્રેવીસમાં ભારતમાં પ્રથમ સ્થાને કોણ છે? એચસીએલ ટેકના શિવ નાદર. વિશ્વ સુનામી જાગરૂકતા દિવસ ક્યારે ઉજવાય છે? પાંચ નવેમ્બરના રોજ ઉજવાય છે. સ્વદેશી મિસાઇલ વિધ્વંસક યુદ્ધ જહાજ સુરતનું અનાવરણ કોના દ્વારા કરાયું? ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને નૌસેનાના પ્રમુખ એડમિરલ હીરકુમારે આનું અનાવરણ કર્યું હતું. ઓસ્ટ્રેલિયા ભારત શિક્ષણ અને કૌશલ્ય પરિષદ એઆઈઈએસઈ ની પ્રથમ બેઠક ક્યાં યોજાઈ ગઈ? આઈઆઈટી ગાંધીનગર ખાતે યોજાઈ ગઈ. જુલાઈ બે હજાર ત્રેવીસ સુધીના આંકડા મુજબ રાજ્યમાં સીએનજી સ્ટેશનોની સંખ્યાની બાબતમાં કયું રાજ્ય પ્રથમ સ્થાને છે? તો ગુજરાત રાજ્ય પ્રથમ સ્થાને છે. જુલાઈ બે હજાર ત્રેવીસ સુધીના આંકડા મુજબ પીએનજી ઘરગથ્થુ કનેક્શનમાં કયું રાજ્ય પ્રથમ સ્થાને છે? તો તેમાં પણ ગુજરાત રાજ્ય પ્રથમ સ્થાને છે. તો સીએનજી અને પીએનજીમાં ગુજરાત પ્રથમ સ્થાને રહ્યું છે. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે ગુજરાતમાં કેટલા જીએસટી કેન્દ્રોનું ઓનલાઈન ઉદ્ઘાટન કર્યું? બાર કેન્દ્રોનું ઓનલાઈન ઉદ્ઘાટન કર્યું હતું. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં કયા દેશમાં એક જ દિવસમાં ભૂકંપના ચૌદસો આંચકા અનુભવાયા છે? તો તે સ્થળ છે આઇસલેન્ડ.
નવેમ્બર બે હજાર ત્રેવીસમાં કેમ્પી ફ્લેગેઈ જ્વાળામુખીમાંથી લાવા નીકળતા સ્થાનિકો માટે જોખમ ઊભું થયું. આ જ્વાળામુખી કયા દેશમાં આવેલ છે? તો ફ્લેગ્રેઈ જ્વાળામુખી ઇટાલી દેશમાં આવેલ છે. તાજેતરમાં કયા બે દેશો વચ્ચેનો સંયુક્ત નૌસેનાના અભ્યાસ બોંગો સાગર ત્રેવીસ યોજાઈ ગયો? તો ભારત અને બાંગ્લાદેશ વચ્ચે. તાજેતરમાં કયા સ્થળે ભારતની ત્રણ સેનાઓના સંયુક્ત સૈન્યાભ્યાસ ત્રિશક્તિ પ્રહાર યોજાઈ ગયો? તો તે કયા સ્થળે યોજાયો? તો જેસલમેરના રણ પ્રદેશમાં આ ત્રિશક્તિ પ્રહાર યોજાઈ ગયો. વિશ્વ બાલ દિવસ વીસ નવેમ્બર બે હજાર ત્રેવીસની થીમ શું હતી? તો For every child every right. November બે હજાર ત્રેવીસમાં ભારત અને કયા દેશ વચ્ચેની સંયુક્ત એક્સરસાઇઝ વજ્ર પ્રહાર બે હજાર ત્રેવીસ યોજાઈ ગઈ? અમેરિકા. વિશ્વ રેડિયોગ્રાફી દિવસ આઠ નવેમ્બર બે હજાર ત્રેવીસની થીમ શું હતી? તો સેલિબ્રેટિંગ પેશન્ટ સેફ્ટી. ભ્રષ્ટાચારના આરોપસર રાજીનામું આપનાર એન્ટોનિયો કોસ્ટા કયા દેશના વડાપ્રધાન હતા? તેઓ પોર્ટુગલના વડાપ્રધાન હતા. ચૌદમું આંતરરાષ્ટ્રીય માનવ અધિકાર સંમેલન ક્યાં યોજાઈ ગયું? કોપનહેગન, ડેનમાર્ક ખાતે યોજાઈ ગયું. વિશ્વ ઉપયોગિતા દિવસ ક્યારે ઉજવાય છે? નવ નવેમ્બરના રોજ વિશ્વ ઉપયોગિતા દિવસ ઉજવાય છે. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં કઈ કંપનીએ મીકા નામનો દુનિયાનો પ્રથમ એઆઈ એટલે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ હ્યુમન લાઇક રોબોટની સીઈઓ તરીકે નિમણૂક કરી છે? તો સીઈઓ તરીકે રોબોટની નિમણૂક કોણે કરી છે? પોલેન્ડની હેડસન રોબોટિક એન્ડ ડિક્ટાડોર કંપનીએ રોબોટ સીઈઓ તરીકે રોબોટની પસંદગી કરી છે. બંગાળ ગ્લોબલ બિઝનેસ સમિટની સાતમી આવૃત્તિ ક્યાં યોજાઈ હતી? કલકત્તા ખાતે યોજાઈ હતી. તાજેતરમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ નૌસેનાના દિવસે કયા સ્થળે છત્રપતિ શિવાજી મહારાજની તેતાલીસ ફૂટ ઊંચી પ્રતિમાનું અનાવરણ કર્યું હતું? તો વડાપ્રધાન મોદી દ્વારા તેતાલીસ ફીટ ઊંચી પ્રતિમાનું જે અનાવરણ કરવામાં આવ્યું તે કઈ જગ્યાએ? તો મહારાષ્ટ્રના રાજકોટ કિલ્લામાં આ પ્રતિમાનું અનાવરણ કર્યું હતું. બે હજાર ત્રેવીસ એશિયન પેરા આર્ચરી ચેમ્પિયનશિપમાં ભારત કેટલા મેડલ જીતી ટોચના સ્થાને રહ્યું હતું? તો ટોટલ ભારતે નવ મેડલ જીત્યા હતા, જેમાં ચાર ગોલ્ડ, ચાર સિલ્વર અને એક બ્રોન્ઝ મેડલનો સમાવેશ થાય છે.
ભારતના મુખ્ય માહિતી કમિશનર તરીકે કોની નિમણૂક થઈ છે? Hiralal Samariya. Chief surveyor of India તરીકે કોની નિમણૂક થઈ છે? હિતેશ કુમાર એસ મકવાણા. ફિક્કીના આગામી અધ્યક્ષ તરીકે કોની વરણી થઈ છે? Anish Shah. Rural marketing association of ઇન્ડિયાના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક થઈ છે? પુનિત વિદ્યાર્થી. સીબીઆઈના જોઈન્ટ ડાયરેક્ટર તરીકે કોની નિમણૂક થઈ છે? વી ચંદ્રશેખરની નિમણૂક થઈ છે. ગુજરાત સોમનાથ ટ્રસ્ટના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક થઈ છે? તો શ્રી નરેન્દ્રભાઈ મોદીની. ગુજરાત સાહિત્ય પરિષદના અધ્યક્ષ તરીકે કોણ ચૂંટાયું છે? હર્ષદ ત્રિવેદી. એસબીઆઈના એમડી તરીકે કોની નિમણૂક થઈ છે? વિનય એમ ટોસની નિમણૂક થઈ છે. ભેલ એટલે કે બીએચઈએલ ભેલના એમડી તરીકે કોની નિમણૂક થઈ છે? કોપ્પુ સદાશિવ મૂર્તિની. કોંકણ રેલવે કોર્પોરેશન લિમિટેડના સીઈઓ તરીકે કોની નિમણૂક થઈ છે? સંતોષ કુમાર ઝાની નિમણૂક થઈ છે. બિઝનેસ લાઇન ચેન્જ મેકર એવોર્ડમાં Change Maker Award of the Year બે હજાર ત્રેવીસ માટે કોની પસંદગી થઈ છે? આરબીઆઈની પસંદગી થઈ છે, Reserve Bank of India. Lata Mangeshkar પુરસ્કાર બે હજાર ત્રેવીસ માટે કોની પસંદગી થઈ છે? સુરેશ ઈશ્વર વાડકરની પસંદગી થઈ છે. ચોપનમાં ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલમાં સર્વશ્રેષ્ઠ અભિનેતાનો એવોર્ડ કોને અપાયો છે? પેરિયા રહીમી સેનને અપાયો છે. ચોપનમાં ભારતીય આંતરરાષ્ટ્રીય ફિલ્મ ફેસ્ટિવલમાં સર્વશ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ કોને અપાયો છે? તો મેલાની થિયરીને શ્રેષ્ઠ અભિનેત્રીનો એવોર્ડ મળ્યો છે. પારિસ્થિતિક અર્થશાસ્ત્ર માટેના પ્રતિષ્ઠિત કેનેથ બોલ્ડિંગ પુરસ્કાર માટે કોની પસંદગી થઈ છે? બીના અગ્રવાલની પસંદગી કરવામાં આવી છે. તાજેતરમાં કયા સ્થળને દુનિયાની આઠમી અજાયબી તરીકે માન્યતા મળી છે? તો કંબોડિયાના અંગકોર વાટના હિન્દુ મંદિરને દુનિયાની આઠમી અજાયબી તરીકે માન્યતા મળી છે. નેશનલ જિયોગ્રાફિકના સર્વેમાં વર્ષ બે હજાર ચોવીસમાં વિશ્વના પ્રવાસન સ્થળોમાં સ્થાન પામનાર ભારતનું એકમાત્ર રાજ્ય કયું છે? એકમાત્ર રાજ્ય છે સિક્કિમ રાજ્ય. યુનેસ્કોએ ભારતના કયા શહેરને ક્રિએટિવ સિટીઝ નેટવર્કમાં સાહિત્ય શહેર ઘોષિત કર્યું છે? સાહિત્ય શહેર કયું છે? કોઝીકોડ એ સાહિત્ય શહેર તરીકે ઘોષિત કરવામાં આવ્યું છે. જ્યારે યુનેસ્કોએ ભારતના કયા શહેરને ક્રિએટિવ સિટીઝ નેટવર્કમાં સંગીત શહેર ઘોષિત કર્યું છે? તો સંગીત શહેર તરીકે ગ્વાલિયર શહેરને ઘોષિત કરવામાં આવ્યું છે.
ચોપનમાં ઇન્ડિયા ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલમાં ઇન્ટરનેશનલ જ્યુરીના અધ્યક્ષપદે કોની નિમણૂક કરવામાં આવી હતી? શેખર કપૂરની નિમણૂક કરવામાં આવી હતી. નવેમ્બર બે હજાર ત્રેવીસમાં ભારત કયા દેશ સાથે મોબિલિટી એન્ડ માઇગ્રેશન એગ્રીમેન્ટ પર હસ્તાક્ષર કર્યા? તો ઇટાલી દેશ સાથે આ હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. વિશ્વ ગૃહિણી દિવસ ક્યારે ઉજવાય છે? તો ત્રણ નવેમ્બરના રોજ વિશ્વ ગૃહિણી દિવસ ઉજવાય છે. સશસ્ત્ર બલ ન્યાયાધિકરણના અધ્યક્ષ તરીકે કોની નિમણૂક થઈ છે? રાજેન્દ્ર મેનનની નિમણૂક કરવામાં આવી છે. દક્ષિણ કોરિયા અને ભારત વચ્ચેની છઠ્ઠી બિઝનેસ પાર્ટનરશિપ ફોરમનું આયોજન ક્યાં કરાયું? નવી દિલ્હી ખાતે આ આયોજન કરવામાં આવ્યું હતું. દસ નવેમ્બર બે હજાર ત્રેવીસના રોજ ઉજવાયેલ આયુર્વેદ દિવસની થીમ શું હતી? For one health. વિશ્વ પશુ સ્વાસ્થ્ય સંગઠન ડબલ્યુઓએએચ નું એશિયા પ્રશાંત ક્ષેત્રનું તેત્રીસમું વાર્ષિક સંમેલન ક્યાં યોજાઈ ગયું? નવી દિલ્હી ખાતે યોજાયું. મહિલા નેતૃત્વવાળા સ્ટાર્ટઅપની સંખ્યાની બાબતમાં કયું શહેર પ્રથમ સ્થાને છે? તો મહિલા નેતૃત્વવાળા સ્ટાર્ટઅપની સંખ્યામાં બેંગલુરુ જે પ્રથમ સ્થાને શહેર આવેલું છે. મિઝોરમના મુખ્યમંત્રી તરીકે કોની નિમણૂક થઈ છે? લાલદુહોમાની મિઝોરમના મુખ્યમંત્રી તરીકે નિમણૂક થઈ છે. હોસર પેનના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક થઈ છે? રણવીર કપૂરની. પશ્ચિમ બંગાળના બ્રાન્ડ એમ્બેસેડર તરીકે કોની નિમણૂક થઈ છે? સૌરવ ગાંગુલીની. રોહિણી નાયર પુરસ્કાર માટે કોની પસંદગી થઈ છે? દીનાનાથ રાજપૂતની. કેરળના સર્વોચ્ચ નાગરિક પુરસ્કાર કેરળ જ્યોતિ માટે કોની પસંદગી થઈ છે? ટી પદ્મનાભમની પસંદગી થઈ છે. શિક્ષણ માટે વાઇસ ડબલ્યુઆઈએસઈ પુરસ્કાર માટે કોની પસંદગી થઈ છે? સફીના હુસૈનની પસંદગી કરવામાં આવી છે. Life time disturbing the peace award માટે કોની પસંદગી થઈ છે? Salman Rushdie. Global responsible tourism બે હજાર ત્રેવીસના એવોર્ડ માટે કયા રાજ્યની પસંદગી કરવામાં આવી છે? કેરળ રાજ્યની. તાજેતરમાં કયા હાસ્ય અભિનેતાને સર્વશ્રેષ્ઠ કોમેડી શ્રેણીમાં ઇન્ટરનેશનલ એમી એવોર્ડ અપાયો? વીરદાસને આ એવોર્ડ અપાયો છે. તાજેતરમાં ઇટાલીએ કયા દેશની ટીમને હરાવીને ટેનિસનો ડેવિસ કપ બે હજાર ત્રેવીસ જીત્યો છે? તો ઓસ્ટ્રેલિયાને હરાવી ઇટાલીએ ડેવિસ કપ બે હજાર ત્રેવીસમાં જીત્યો.
મરિયમ વેબસ્ટરે કયા શબ્દને વર્ડ ઓફ the year બે હજાર ત્રેવીસ જાહેર કર્યો? ઓથેન્ટિક શબ્દને. આર્જેન્ટિનાના રાષ્ટ્રપતિ તરીકે કોણ ચૂંટાયું છે? ઝેવિયર માઇલી. લક્ઝમબર્ગના વડાપ્રધાન તરીકે કોણ ચૂંટાયું છે? જોસેફ બોકાઈ. ઇન્ટરનેશનલ સુગર ઓર્ગેનાઇઝેશનના અધ્યક્ષ સ્થાને કયો દેશ ચૂંટાયો છે? ભારત દેશ. તેલંગાણાના મુખ્યમંત્રી તરીકે કોની નિમણૂક થઈ છે? અનુમુલા રેવંત રેડ્ડીની નિમણૂક કરવામાં આવી છે. તો મિત્રો, આજે આપણે વાત કરી ડ્રાઈવર સ્પેશિયલ, જેમાં ભાગ સાતમાં કરંટ અફેર્સ વિશે વાત કરી છે. મિત્રો, આ કરંટ અફેર્સ બિલકુલ લેટેસ્ટ છે, આપને પરીક્ષામાં જરૂરથી કામ લાગશે. અને આપે જો ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેશો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં.